ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકારમાં પોલીસ તંત્રની છબી ખુદ પોલીસના અધિકારીઓ બગાડી રહ્યા છે અને આવા અનેક કિસ્સાઓ આપણી સામે આવી પણ રહ્યા છે. અને ભારતીય જનતા પાર્ટીની સરકાર છેલ્લા પચીસ વર્ષથી અફીણી ઘેનમાં છે. અહીંયા ગુજરાતની અંદર અનેક કિસ્સાઓ આપણી સામે આવ્યા છે બેન દીકરીઓની છેડતી કરતા. આપણને સૌને ખ્યાલ છે કે ભારતીય જનતા પાર્ટીની સરકારે એ બેન દીકરીની આબરૂ લૂંટાતી હોય, એની છેડતી થતી હોય કે એને કોઈને કોઈ રીતે પરેશાની કરતા હોય, એના પરિવાર અને એમને કેટલો ન્યાય આ સરકાર અપાવી શકી છે. બારમી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ સિંગણપુર ડભોલી પોલીસ સ્ટેશનના તાબામાં એક વિસ્તારની અંદર એક સોસાયટીમાંથી પસાર થતી એક દસ બાર વર્ષની દીકરી ટ્યુશન કે શાળાએ જતી હતી. રસ્તામાં એક આવારા તત્વે એની છેડતી કરી. પરિવારના સૌ સભ્યો લોકો પોલીસ સ્ટેશને જાય છે. સિંગણપુર ડભોલી પોલીસ સ્ટેશનના પીઆઈને મળે છે, રાઠોડ કરીને એ અધિકારીને મળે છે. એ અધિકારી એની ફરિયાદ લેવાને બદલે એના પરિવારના સભ્યોને ડરાવવા ધમકાવવાની વાતો કરે છે અને ફરિયાદ લેતા નથી. તમારી આબરૂ જશે, તમારું આમ થશે, તમારું તેમ થશે. એ પોલીસ અધિકારી પોતાની ફરજ ચૂકે છે અને એ લોકોને પાછા કાઢે છે. સમયની તકાદો કોઈ આ મીડિયાની સામે આ ફિલ્મ બહાર આવી, એ ચિત્ર બહાર આવ્યું, કેવી રીતે છેડતી કરે છે એનો વીડિયો બહાર આવ્યો. એક નવજીવન પ્રેસના એક પત્રકારે આ વીડિયો વાયરલ કર્યો અને પોલીસ અને ગુજરાતને સૌને ધ્યાનમાં પડ્યો. દુર્ભાગ્ય આપણા સૌનું એ છે કે ભારતીય જનતા પાર્ટીની સરકારનો મુખ્ય ઉદ્દેશ એ હોવો જોઈએ કે એ જ દીકરીની છેડતી કરનારને એ જબ્બે કરવી જોઈએ પોલીસે, નહીં કે ફરિયાદીને એને ફરિયાદ કરવા માટે રોકવાનું કામ કરવું જોઈએ. ગુજરાતની અંદર સુરત શહેરમાં આ કિસ્સો બને છે. ફરિયાદ લેવાય છે ચોવીસ તારીખે, એટલે કે આજની તારીખે. આટલા દિવસ પછી એની ફરિયાદ લેવાય છે અને ફરિયાદ પણ પોલીસ કોના ઉપર કરે છે? ખુદ પીઆઈ ઉપર ફરિયાદ કરવાને બદલે, ખુદ પોલીસે પોલીસ ઉપર ફરિયાદ કરવાને બદલે કેમ બાર તારીખે ફરિયાદ નથી નોંધાણી એના ઉપર સવાલો ઊભા કરવાને બદલે એક પત્રકારને એક ફરિયાદ આરોપી બનાવે છે અને સીસી કેમેરામાંથી કોઈને વીડિયો વાયરલ કરી એને આરોપી બનાવવામાં આવે છે. આ શેખ સલીનું રાજ્ય ચાલી રહ્યું છે. અહીંયા આગળ જનતા આ અપેક્ષા ભારતીય જનતા પાર્ટીની સરકાર પાસે કઈ રાખી શકે, જે એક દીકરીની, એક બાળકની છેડતી બાર દિવસ પછી પોલીસ ફરિયાદ કરવા માટેના તંત્રને સજાગતા ખુદ પરિસ્થિતિ સામે આવે ત્યારે કરે છે. હું ગૃહમંત્રીનું આ હોમટાઉન છે, સીપીને અને ડીજીને વિનંતી કરું છું કે આપણા રાજ્યની અંદર ખૂબ મોટી પચીસ વર્ષથી વાતો થાય છે કે આ રાજ્યની અંદર બેન દીકરી છે એ સુરક્ષિત છે. જ્યાં બાર વર્ષની દીકરી સુરક્ષિત નથી, જે રોડ ઉપર ધોળા દિવસે એની જો મસ્કરી અને એની છેડતી થતી હોય અને એની પોલીસ, આ સરકારની પોલીસ એને ફરિયાદ લેવાને બદલે એને ડરાવી ધમકાવીને પાછા મોકલતી હોય, આપણે કયા આધારે કહી શકીએ કે ગુજરાતની અંદર દીકરીઓ કે બહેનો કે આપણી બાળકીઓ સુરક્ષિત છે? ફરી ફરીને વિનંતી કરું છું, એ કોંગ્રેસ પક્ષના આગેવાન તરીકે જાગ્રત મીડિયાને હું અભિનંદન આપું છું અને પોલીસને પોલીસની કામમાં રૂકાવટ કરી, ફરજમાં રૂકાવટ કરી, ન્યાય આપવામાં રૂકાવટ કરી એ પીઆઈ સિંગણપોર ડભોલી પોલીસ સ્ટેશનના એસજી રાઠોડ ઉપર પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવે અને દીકરીને ન્યાય આપવામાં આવે.